Topic number four point two પછી આ એક્સ્ટ્રા ટોપિક છે અને એક્સ્ટ્રા ટોપિકોમાં આપણે એ ચર્ચા કરવાની છે કે ભાઈ આપણે સદિશ કઈ રીતે દોરી શકીએ. એટલે આપણને કોઈ પણ ભૌતિક રાશિનો સદિશ આપ્યો હોય તો એને દોરવાની વાત છે. તો સદિશો કઈ રીતે દોરવા, આની પૂર્વ તૈયારી રૂપે તમે એવું કરી શકો, એક કોણ માપક એટલે ઓલું સેમી સર્કલ આવતું એ અને એક ફૂટપટ્ટી, આ બે બાબતો જોઈએ. ગ્રાફ પેપર તમારી પાસે સ્પેરમાં ઘરે પડ્યા હોય તો ઠીક છે, અધરવાઇઝ આપણી જે બુક છે એનું સામાન્ય પેપરની મદદથી પણ દોરી શકાય. આપણે અહીંયા પરફેક્ટ આ પ્રક્રિયા શીખવી છે, આમ જરૂરી નથી પણ આપણને દરેક પોઈન્ટ એના ખબર હોવા જરૂરી છે, એટલા માટે આપણે પોઈન્ટ કરીએ છીએ. તો કઈ રીતે દોરી શકાય એની વાત ઉપર આપણે આગળ વધીએ. એટલે સદિશ દોરવા માટે મેં અહીંયા એક એક્સ અને વાય યામ પદ્ધતિ લીધી છે. અહીંયા હું નામ આપી દઉં, આ છે એક્સ અને આ છે વાય. તો એક્સ અને વાય યામ પદ્ધતિ છે. ચાલો ભૌતિક રાશિ માટે આપણે અહીંયા લેતા જઈએ કે ભાઈ માહિતીમાં આપણી પાસે શું છે. જોજો, એક પછી એક પોઈન્ટ જોતા જજો. પેલો પોઈન્ટ એવો કહેવામાં આવે છે, પેલો પોઈન્ટ એવો કહેવામાં આવે છે કે ભાઈ વેગ છે ને એ વેગ is equal to ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ એટલે ખાલી મૂલ્ય જ થયું. ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ એટલે ખાલી મૂલ્ય જ થયું. ખૂણો ત્રીસ ડિગ્રી, આ દિશા થઈ, આ મૂલ્ય થયું ને આ દિશા થઈ. ચાલો મૂલ્યની પ્રક્રિયા. મૂલ્ય માટે હું નક્કી કરું છું, જ્યારે આપણે ગ્રાફ દોરવો હોય ને ત્યારે સ્કેલ માપ નક્કી કરવું પડે. એટલે હું સ્કેલ માપ તરીકે લઉં છું. શું લઉં છું? તો કે સ્કેલ માપ આવું લઉં છું કે એક સેન્ટીમીટરની લંબાઈ હું દોરું ને એટલે એક સેન્ટીમીટરનો અર્થ એવો સમજવો કે આ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે. એક સેન્ટીમીટર લાંબો ગ્રાફ છે એનો અર્થ શું સમજવો? આ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે, આવો અર્થ સમજવો. બરાબર છે? ચાલો હવે તમારે શું કરવાનું છે? તો કે તમારે સદિશ દોરવો છે. ચાલો પેલું કામ, ખૂણો છે કેટલો આપેલો છે? ત્રીસ ડિગ્રી. તમારી પાસે જે કોણ માપક છે એને અહીંયા ગોઠવી દો. આ રીતે તમે ગોઠવી દીધો. આ કોણ માપક છે.
એમાં વચ્ચેની લાઈન અહીંયા તમે મૂકો એટલે અહીંથી તમારી પાસે જુદા જુદા ખૂણા હોય. આ ત્રીસ ડિગ્રી, તો કે અહીંથી તમે ચાલુ કરો. ઉદાહરણ તરીકે જો અહીંયા તમને ઝીરો બતાવતા હોય તો અહીંયા ક્યાંક દસ હશે, અહીંયા વીસ હશે અને અહીંયા ત્રીસ હશે. હવે તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ અહીંથી ઝીરો નથી, કારણ કે કોણ માપક તમારા લેવલે તમે સાદા વાપર્યા છે પણ ઘણા પ્રકારના આવે છે. એવું બને કે અહીંયા ધારો કે ઝીરોની બદલે એકસો ને એંસી લખ્યા હોય, તો એકસો એંસી લખ્યા હોય તો અહીંયા ત્રીસની જગ્યાએ આપણને શું લખેલા મળે? એકસો પચાસ મળે. Is it clear? ધારો કે અહીંથી ઝીરો ચાલુ થતા હોય તો ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, અહીંયા શું લખેલા મળે? સાઠ આવે ને? ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સાઠ, અહીંયા સાઠ આવશે. આ બાજુથી ચાલુ થાય તો ત્રીસ, આ બાજુથી ચાલુ થાય તો સાઠ. એટલા માટે જે ખૂણો આપણને આપે ને એ હંમેશા આપણે કોનાથી માપવાનો છે? ધન એક્સ અક્ષથી માપવાનો. ધન એક્સ અક્ષથી અહીંથી ત્રીસ ડિગ્રી થવો જોઈએ. પછી એકસો એંસી આપ્યા હોય તો તમારે એકસો પચાસ સુધી જવાનું, ઝીરો આપ્યા હોય તો ત્રીસ સુધી જવાનું. ધારો કે અહીંયા નેવું આપ્યા છે તો નેવું હોય તો આ એંસી થાય, આ સિત્તેર થાય અને આ સાઠ થાય. એમ કરતાં કરતાં અહીંયા પહોંચો એટલે ઝીરો થાય. ટૂંકમાં કોઈ પણ રીતે ત્યાં ત્રીસની નિશાની સુધી પહોંચવાનું. ચાલો, એ ત્રીસની નિશાની સુધી પહોંચ્યા ને ત્યાં અહીંયા એક ટપકું કરી દો. હવે આપણું કોણ માપક હટાવી લેવાનું છે. કોણ માપક મેં હટાવી લીધું. ચાલો, હવે તમારી પાસે ફૂટપટ્ટી છે, એ ફૂટપટ્ટી ગોઠવો. કેવી રીતે ગોઠવશો? તો કે પ્રોપર આ રીતે ગોઠવવાની, આ રીતે ગોઠવો અને એકદમ આછી લાઈન દોરવાની. મારે બોર્ડમાં આછી લાઈન નહીં દોરી શકાય, એટલે એવું ચિંતા કરતા નહીં કે સાહેબ તમે તો ઘાટી કરી, પણ એકદમ આછી લાઈન દોરવાની. અને ફૂટપટ્ટીનો એક છેડો અહીંયા રાખવાનો અને એક અહીંયા, એમાંથી પસાર થતી સીધી લાઈન દોરવાની. એ ગમે તેવડી લંબાઈની દોરી નાખો. હવે ડિસિઝન લેવાનું છે. એક સેન્ટીમીટરે કેટલા થાય છે? પાંચ મીટર પર સેકન્ડ. આપણે કેટલા છે? અહીં ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે. ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે એટલે લંબાઈ કેટલી થાય? તો કે પાંચે એક હોય તો પાંચ છ ત્રીસ, એટલે ટોટલ કેટલી લેવાની થશે? છ સેન્ટીમીટર. ફૂટપટ્ટીનો ઝીરો અહીંયા રાખો. પછી જોતા જાઓ, ઝીરો પછી one two three four five ને સિક્સ અહીંયા ક્યાંક આવ્યું. તો હવે ઇરેઝરથી આ જે લંબાઈ છે એ કાઢી નાખો, દૂર કરી નાખો. અને હવે એ એરાને ઘાટો કરી નાખો, ઘાટો એરો કરી નાખો.
અને અહીંયા ઉપર તીરની નિશાની મૂકી દો. તીરની નિશાની મૂકી દો. આ સદિશ દોરાઈ ગયો. પહેલાં શું માપ્યું? તો કે પહેલા સ્ટેપમાં કોણ, બીજા સ્ટેપમાં રેખા દોરો અને ત્રીજા સ્ટેપમાં લંબાઈ નક્કી કરો. એટલે આ થઈ ગયો વેગનો સદિશ. અને વેગનો સદિશ છે એ દર્શાવવા અહીંયા મૂકી દેવાનું વી, ઉપર એરો. આ થયો ત્રીસ ડિગ્રીએ રહેલો ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેવડો સદિશ, બરાબર છે? અને સ્કેલ માપ આપણે અહીંયા નક્કી કર્યું કે ભાઈ સ્કેલ માપ. એટલે હવે અજાણ્યા વ્યક્તિને તમારે શું કહેવાનું થશે ખબર છે? અજાણ્યા વ્યક્તિને તમે આટલું કહેવાનું જ નથી. અજાણ્યા વ્યક્તિને એમ કેવું હોય ને કે આ સદિશ છે, તો એને તમારે માત્ર આટલું કહેવાનું. શું કહેવાનું? કે ભાઈ અહીંયા મેં સદિશ દોર્યો છે ને, એનું સ્કેલ માપ એક સેન્ટીમીટર is equal to પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે. હવે એ કેવી રીતે નિર્ણય લેશે? પેલું કામ કરશે, આની લંબાઈ માપશે. લંબાઈ માપશે ને એટલે લંબાઈ માપશે એટલે લંબાઈ કેટલી મળી? છ સેન્ટીમીટર. એટલે એ હિસાબ કરશે કે એક સેન્ટીમીટરે પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે, તો અહીં ભૌતિક રાશિ છે એ છ ગણી થવી જોઈએ. એટલે પાંચ છ કેટલું થયું? ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. પછી શું કરશે? તો કે કોણ માપક લેશે. કોણ માપક અહીંયા ગોઠવશે. અહીંયા આ રીતે કોણ માપક ગોઠવે અને પછી અહીંયા કેટલો ખૂણો આવે છે અને અહીંયા કેટલો આવે છે એ બેનો તફાવત નક્કી કરશે અને કોણ માપકની મદદથી નક્કી કરશે કે થીટા કેટલો થાય? ત્રીસ ડિગ્રી. એટલે તમારે અજાણ્યા વ્યક્તિને માત્ર સ્કેલ માપ જ આપવાનું થાય. સ્કેલ માપ આપો એટલે એ સદિશની કિંમત અને ખૂણો બે નક્કી કરીને ભૌતિક રાશિની મૂલ્ય અને દિશા આ બંને જાતે નક્કી કરી લેશે. તો આ થઈ સદિશ દોરવાની વાત. સદિશ માટેના બે ભાગ હોય છે. જ્યાં આપણે એરો મૂક્યો ને એને સદિશનું શીર્ષ કહેવાય, ઇંગ્લિશમાં કહેવાય હેડ. અને જ્યાંથી ચાલુ થયો ને એને કહેવાય સદિશની પૂંછ ભાગ એટલે ટેઇલ. સદિશ ક્યાંથી ક્યાં દોરવાનો? સદિશ પૂંછમાંથી શીર્ષ તરફ દોરવાનો, ટેઇલમાંથી હેડ તરફ દોરવાનો. એરો ક્યાં હોય? હેડ પાસે હોય. એટલે આવું કહી શકો કે આ કોના જેવી વાત થઈ? તો કે ભૂમિતિ પ્રમાણે કિરણ થયું થયું ને? યસ, કિરણ જેવી વાત છે. આ બિંદુ નિશ્ચિત છે, આ બિંદુ તો કે જે લંબાઈ હોય એ મુજબ તમારે દોરવાનું થશે. તો આ સદિશ કઈ રીતે દોરવા એની પ્રાથમિક માહિતી છે. થિયોરેટિકલ પેપરમાં આ બાબત ક્યાંય આપણે નડવાની નથી, પણ જ્યારે આપણને કોઈ પેપરમાં અથવા તો આપણે જ્યારે કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે દોરવાના હોય, સરવાળા બાદબાકી કરવાના આવશે આગળ, ત્યારે આ વસ્તુ આપણને ખૂબ કામ લાગવાની છે. એટલા માટે આપણે આ પોઈન્ટ અહીંયા ક્લિયર કર્યો.